નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસા શહેરમાં યુવા ગ્રુપ અને નિઃશુલ્ક માર્ગદર્શન કેન્દ્ર દ્વારા ફૂડ પેકેટનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું. સતત વરદા વરસાદના કારણે સોસાયટી વિસ્તારના ઘરોમાં કેડસમા પાણી ભરાઈ ગયા હોય મોટી મુશ્કેલી ઊભી થઈ છે. આ પરિસ્થિતિમાં સૂવાની તેમજ જમવાની કામચલાઉ વ્યવસ્થા માટે મખદૂમ મલ્ટીપર્પઝ હોલ ખુલ્લો મૂકવામાં આવેલ છે. પ્રભાવિત લોકો માટે મખદૂમ મલ્ટીપર્પઝ હોલમાં સૂવાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. કોઈપણ મુશ્કેલીના સમય હર હંમેશ મદદ માટે તૈયાર રહેતા યુવા ગ્રુપ દ્વારા બસો પચાસ સબ્જી પુલાવના પેકેટ તેમજ મોડાસા નગરપાલિકામાંથી મળેલ શાક અને પૂરીના એકસો પચાસ પેકેટ એમ કુલ મળી ચારસો ફૂડ પેકેટનું વરસાદથી પ્રભાવિત સોસાયટી વિસ્તારમાં વિતરણ કરવામાં આવેલ છે. વરસાદથી પ્રભાવિત પરિવારો માટે યુવા ગ્રુપ દ્વારા આવતીકાલે પણ પાંચસોથી વધુ ફૂડ પેકેટનું વિતરણ કરવાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. સમગ્ર વ્યવસ્થાઓ નિઃશુલ્ક માર્ગદર્શન કેન્દ્રના મેમ્બર્સ પણ યુવા ગ્રુપ સાથે રહી ફૂડ પેકેટ તૈયાર કરવા અને વિતરણ કરવામાં મદદરૂપ થયા હતા.